નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ સ્વાદિષ્ટ અને પરંપરાગત આદિવાસી માંડા. આ રેસીપી આદિવાસી સંસ્કૃતિની ઓળખ છે અને સ્વાદમાં પણ ખૂબ જ લાજવાબ છે.
માંડા બનાવવા માટે ચોખાનો લોટ, પાણી, તેલ અને મીઠું જોઈએ. સૌથી પહેલાં આપણે લોટ બાંધવા માટે પાણી ગરમ કરવા મૂકી દઈએ. થોડું પાણી ગરમ થાય એટલે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. પાણી ઉકળી જાય એટલે આપણે લોટ નાખી દઈએ. પાણી ઉકળી ગયું છે એટલે હવે લોટ નાખી દઈએ. ગાંઠા નહીં પડવા દેવાના. અત્યારે યુગના પપ્પા મને હેલ્પ કરાવે છે. લોટ બરાબર એ કરવો પડે તો જ માંડા સારા બને. એમાં ગાંઠા નહીં પડવા જોઈએ. વેલણથી ફેરવ બરાબર.
કરવું છું, કેટલું જોર કરવું પડે,
તે એવું જ કે ખાવું હોય તો મહેનત કરવી પડે તો મળે ખાવા.
બરાબર મિક્સ કરવો પડે. તો આ લોટને આપણે બરાબર મિક્સ કરવો પડે તો જ સારા માંડા બને. બહુ ગરમ છે.
તૈયાર થઈ ગયો
હવે રેડી જ છે.
તો ગેસ બંધ કરી દઉં. પછી આપણે છે ને એને મેં એક થાળામાં લઈ લઉં અને બરાબર લોટ મસળીને પછી આપણે માંડા બનાવવાનું ચાલુ કરી દઈએ. બહુ ગરમ છે એટલે થોડુંક આનાથી એ કરી દે, પછી બરાબર મસળી દઈએ. તો અમારે આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે બનાવીએ માંડા. હવે આવા નાના નાના લુવા બનાવી લઈએ. આને અમારી ભાષામાં ઠોકાલી કહેવાય. અમે દેવમોગરા ગયા હતા હમણાં વેકેશનમાં, ત્યારે લઈ આવ્યા છે. હવે એમાં અમે માંડા બનાવીએ. ચાલો આમાં હવે તેલ લગાવી દઈએ બંનેમાં, એટલે ચીપકાઈ નહીં જાય એમ.
આમાં લોટ મૂકી દઉં છું અને આનાથી હવે દાબશું સરખી રીતે બંને બાજુથી. માંડા તૈયાર થઈ ગયા છે એ. તો હવે આ સ્ટીમરમાં પાણી મૂકી દીધું છે અને આ તેલ લગાવું છું થાળીમાં, પછી એ અંદર મૂકી દઈએ અને આમાં માંડા બનાવીને બાફી લઈએ. અમે ગામડે તો તપેલામાં બનાવીએ ને એમાં કરસાટી મૂકીએ ને ઉપર ખાખરાના પાન મૂકીએ, પણ અહીંયા તો હવે સિટીમાં રહીએ એટલે અમારે સ્ટીમરમાં બનાવવું પડે છે. હવે આ માંડાને સ્ટીમ કરવા માટે મૂકી દઈએ સ્ટીમરમાં. આપણે સેવના સંચામાં હમણાં હુંના માંડા બનાવીએ. અમારા વસાવા ભાષામાં એને હુંના માંડા કહેવાય. તો હવે તમને બતાવું કેવી રીતે બને. તો આ હુંના માંડા રેડી છે. હવે એને સ્ટીમમાં નાખી દઈએ. તો અમારા માંડા બનીને તૈયાર થઈ ગયા છે.
તો આજની અમારા માંડા બનાવવાની રેસીપી જો તમને સારી લાગી હોય તો અમારા આ બ્લોગને તમે લાઇક અને શેર કરજો. જો અમારા બ્લોગ તમને સારા લાગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે તમને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.